નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રો પાસે મળવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે દિવસે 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 એ નવી નવી ટેકનિક એ ખેતીની અંદર એ ખેડૂત મિત્રો અપનાવતા હોય છે અને ખેતીની અંદર જે છે એ કંઈક જે છે એ નવી પ્રગતિ જે છે એ કરતા હોય અને આ પ્રગતિ જે છે એ આપણા બીજા ખેડૂતો સુધી પહોંચે એના માટે એ Kisan Safarની ટીમ હંમેશા પ્રયત્ન કરે છે. ત્યારે મિત્રો આજ આવી જ એક પદ્ધતિ અને આવી જ એક ટેકનિક એ ખેડૂત મિત્રો માટે એકદમ ઓછા ખર્ચે અને સારામાં સારી રીતે જે છે એ રિઝલ્ટ જે છે એ મેળવી શકાય, આંખે દેખાય એવું રિઝલ્ટ એ ખેડૂત મિત્રો જોઈ શકે. અને ખર્ચની અંદર વાત કરવામાં આવે તો નજીવા ખર્ચે એ આ ટેકનિકથી એ પાક જે છે એની અંદર એકદમ જે છે એ સારું રિઝલ્ટ મેળવી શકાય છે. ત્યારે આવું રિઝલ્ટ જે છે એ સરસ મજાનું મેળવ્યું અને આ ટેકનિક કેવી રીતની છે એ આપણે આપણા પ્રગતિશીલ ખેડૂતો પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ બંને ભાઈઓ જે છે એ બંને ભાઈઓ પ્રાકૃતિક કૃષિની અંદર ખેતીમાં કેવી રીતનો ખર્ચ ઘટી શકે અને ખેડૂત મિત્રો જે છે એ કેમ જમીન પોતાની બચાવે એના એક અભિયાનના રૂપમાં જે છે એ કામ કરી રહેલા યોગેશભાઈ ડવ અને યશરાજસિંહ ગોહિલ જે ગઢાળી ગામના છે.
યશરાજસિંહ ગોહિલ.
અને ગઢાળી એટલે મિત્રો આપણે બધાને ખબર છે કે અહીંયા જ જે છે આપણું ગઢડાનું ગઢાળી ગામ અને આ ગામની અંદર એ આવી સરસ મજાની ટેકનિકથી એ આ વર્ષે એમણે જે છે ઝાર છે, તુવેર છે, હલો ઝાર છે, તલ છે, આ પાકોની અંદર આના અખતરા કરી અને રિઝલ્ટ મેળવ્યા છે. મિત્રો તમે પણ જે છે એ અખતરાઓ જે છે એ કરી શકો ચોમાસું પાકોની અંદર, પણ એના માટે જે છે એટલા માટે જ આપણે આજે વીડિયો બનાવવાનું નક્કી કર્યું કે જે જમીન જે છે માટી છે, આ ધરતી એટલે આપણે બધાને ખબર છે કે માટી જે છે ધરતી છે અને આપણે માં કહીએ છીએ અને એ જીવતી છે અને એ જીવતી જે છે આ ધરતી છે એની અંદર એટલે કે અનેક પ્રકારમાં લાખો કરોડોની સંખ્યામાં બેક્ટેરિયા હોય તો આ બેક્ટેરિયાનો ઉપયોગ જે છે એ કેવી રીતનો કરી શકાય એ ભાઈ પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ આપનો પરિચય આપનો પરિચય અને ત્યારબાદ જે છે મારા ખેડૂત મિત્રોને આ ટેકનિક શું છે અને ખેડૂત મિત્રો માટે કઈ રીતે ઉપયોગી થવાની છે એ અમારા ખેડૂતોને વાત કરે.
મારું નામ ગોહિલ યશરાજસિંહ છે, ગામ ગઢાળી, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. મોબાઈલ નંબર છે એંસી હજાર વીસ પાંચ એંસી. અમે લગભગ એક દોઢ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરવી છે.
હા હા
એમાં અમે આ અત્યારે સીઆરવી મેથડથી કરેલી છે, જેમાં એક કિલો ઘઉં, એક કિલો સોયાબીન અને આપણી જમીનની હેઠળની ત્રણ ફૂટ નીચેની માટી દસ કિલો લેવાની, એમાં અઢીસો ગ્રામ એડિયું મિક્સ કરીને બસો લીટરના બેરલમાં ભરી અને જે આપણે કિલો સોયાબીન અને કિલો ઘઉં જે ફણગાવેલા ચાર દી પાંચ દીમાં ફણગાઈ જાય, ફણગાવીને પછી એનું જ્યુસ કરીને એ આપણે બસો લીટર પાણીમાં ઉમેરી દેવાનું. પછી એમાંથી જ ડાયરેક્ટ પાણી આપણે પંપ ભરીને ડાયરેક્ટ છંટકાવ કરવાનો. ઉપરથી બે છંટકાવ કરેલા છે અને નીચેથી આ વર્મી વોશ આપેલું છે.
વર્મી વોશ.
હર પાણે વર્મી વોશ પણ જાય છે.
હમ હમ આ મિત્રો આપણે ઝાડ જોઈ રહ્યા છીએ, ઝાડ જે છે એની અંદર આનો ઉપયોગ જે છે એ કરવામાં આવેલો છે. આ કઈ પદ્ધતિ ટેકનિક કીધી?
સીવીઆર
સીઆરવી,
સીવી સીવીઆર.
સીવીઆર
સીવીઆર.
હવે આ સીવીઆર ટેકનિકની વધારે માહિતી યોગેશભાઈ પાસેથી મળીએ કે કેવી રીતનું જે છે એ આપણે આ પ્રયોગ કરી શકીએ.
આનો પ્રયોગ કરવા માટે ખેડૂત મિત્રો દસ કિલો ત્રણ ફૂટ નીચેની માટી લેવાની છે અને એને ચારસોથી પાંચસો ગ્રામ એરંડિયું લેવાનું.
હા હા, બરાબર.
એને એ ઝીણી ધૂળ કરી અને એને આપણે જેમ લોટમાં મોણ દેવી તેલનું, એ રીતે એને મોણ દઈ દેવાનું છે માટીને.
હા બરાબર. હા હા,
અને મોણ દીધા પછી એને એક કિલો ઘઉં લેવાના છે અને એક કિલો સોયાબીન લેવાનું છે.
બરાબર બરાબર
એ બેને પાણીમાં પલાળીને ચોવીસ કલાક અને એને ફણગાઈ નાખવાના છે અને ફણગાવીને એનું જ્યુસ બનાવવાનું છે.
બરાબર બરાબર.
બસો લીટર પાણીની અંદર એ દસ કિલો માટી, એક કિલો ઘઉં અને એક કિલો સોયાબીન એની અંદર ઉમેરી અને ડાયરેક્ટ સીધો પંપ ભરી અને છંટકાવ કરવાનો છે.
હમ હમ. બરાબર
આવા આ ઝાડની અંદર બે છંટકાવ કરેલા છે અને ત્રણ પાણવા એને વર્મી વોશ આપેલું છે.
બરાબર બરાબર.
ત્રણ પાણથી જે અમે આ જે ટાંકા બનાવ્યા છે હોજ, એ હોજનું ડાયરેક્ટ વર્મી વોશ આપેલું છે.
હા હા, બરાબર.
અને બાજુની અંદર બાજુમાં જે જુવાર છે એની અંદર વર્મી વોશ નથી આપેલું, એની અંદર ઓલું આપેલું,
હમ હમ હમ.
હા, એમાં એક છંટકાવ.
એની અંદર એક છંટકાવ ઘઉં સોયાબીનો કરેલો છે.
બરોબર.
રેડી? તો આ બેની અંદર તમે ડિફરન્સ તપાસી શકો છો.
હમ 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 હમ.
પાનમાં ડિફરન્સ છે,
પાનમાં ડિફરન્સ છે. બીજો હું હું
કલરમાં ડિફરન્સ છે.
કલર, થડ,
કલર બરોબર છે. હવે આ ટેકનિક જે છે એ એનું પ્રમાણ આખો પંપનો ઉપયોગ કરવાનો, આખો
હા
હાજી,
પંપ જ જે છે એની અંદર
આખો પંપ
આખો આખો પંપ.
આપણે ઉપર છંટકાવ કરવાનો.
જ એમાં. હા
તમને જે છે એ આનાથી શું લાગ્યું તફાવત જે છે આ વર્મી વોશનો અને જે છે એ આ ટેકનિકથી શું ફાયદો દેખાણો એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
માં પચાસ પચાસ સો ટકાનો ડિફરન્સ છે. આ સો સો ટકા સારી છે અને આ પચાસ ટકા સારી છે.
હમ હમ હમ. બરાબર. આની અંદર શું ફેરફાર તમને દેખાણો?
કલર આના પાંદડું બહુ મોટું થયું અને કલર એકદમ સરસ હાઈ ક્લાસ, અને આમાં સહેજ પીળાશ માથે કલર છે.
બરાબર છે. પાનની હમ હમ હમ. બરોબર છે. હવે આ ઉપયોગ જે છે એ તમે જ્યારે આ સોયાબીન ને ઘઉં ને માટીનો આનો પ્રયોગ કર્યો છે તો એનાથી જે છે એ રોગ જીવાતમાં શું ફેર પડ્યો?
હા,
રોગ જીવાત તો ઝીણી ચૂસ્યા જીવાત રહેતી જ નથી.
સુસિયા જીવાત છે, ઈળો છે, એ રેતી નથી.
હા
અને આને છાંટવાની ટેકનિક એવી છે કે સવારમાં તમે ટાઢાપોરે એક છાંટી શકો જ્યારે જીવાત પાન ઉપર હોય, અને એક દી હાથમાં પછી ઠંડો પોર થઈ જાય જ્યારે જીવાત બહાર નીકળે ત્યારે છાંટશો તો સો ટકા રિઝલ્ટ આવશે.
હા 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 હા. હમ હમ. બરોબર છે. બરોબર. આની અંદર ભરડો ને એવું તમારે કંઈ ન આવ્યું?
ના, ક્યાંય નહીં, જોઈજો બધે ઊંચે કરે.
નહીં,
ભરડા માટે જે છે એ કોઈ દવાનો છંટકાવ, બીજો કોઈ દવાનો
કોઈ
બીજી કોઈ
છંટકાવ માર્યો?
છંટકાવ જ નથી કરેલો.
દવાનો છંટકાવ નથી કરેલો.
બીજો કોઈ જાતનો છંટકાવ જ નથી માર્યો.
નહીં,
નહીં,
ધૂળ ધૂળ છાંટવાનું કારણ જ એ છે કે જે જીવાત હોય ને એમાં કાંઈ ઓલું ફેફસા કે એવું કંઈ આવતું નથી, એની માથે જે ધૂળ આવે એના કારણે એ મરી જાય છે, ધૂળ ખેંચી નથી શકતી.
બરોબર. હા હા
ઈયળ શીખે મરી જાય છે, માથે માટી જાય છે, ઈયળ શીખે, ભવડાની ઈયળ શીખે મરી જાય.
હા હા
આની અંદર ઘઉં સોયાનો એક છંટકાવ કર્યો છે, બાકી આની અંદર વર્મી વોશ નથી આપેલું.
અત્યારે બરોબર.
આની અંદર વર્મી વોશ અને ઘઉં સોયાના
આ વર્મી વોશના ફાયદા કેવા લાગ્યા એ તો અમને કયો. ખાતર તમે ઉરિયા નથી નથી નાખ્યું, ડીએપી નથી નાખ્યું, તો આ વર્મી વોશથી એટલો બધો ફાયદો થયો?
વર્મી વોશ એના મૂળિયાને જ નીચેથી ખોરાક જ ઉપાડે, સીધું ધતુરો આવે, આંકડો આવે, છાણ આવે, ગૌમૂત્ર આવે, ગોળ આવે, ચણાનો લોટ આવે.
હા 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 બરોબર. આ બધું જે છે આની અંદર આવે એટલે પોષક તત્વોની કોઈ જરૂરિયાત રહેતી નથી, બધી
કોઈ
એની અંદર ટોટલી ન્યુટ્રિશન મળી જાય છે.
જ વસ્તુ આની અંદર. બરોબર. હવે કેટલા વીઘામાં આ વખતે તમે ઝાર અને કેટલા વીઘામાં જે છે એ તલ ને એવું કરેલું અને એમાં તમે કેટલી વખત જે છે આનો ઉપયોગ કર્યો છે?
તલ.
આ લગભગ જાહેરમાં બે વખત ઓલું પાયેલું છે અને બે વખત છંટકાવ કરેલો છે.
હમ હમ કેટલા વીઘા ઝાર છે?
ઝાડ છે આઠ વીઘા.
ઝાર આઠ વીઘા. તલની અંદર કેવી રીતનો ફાયદો થયો છે?
તલનું અમે થોડુંક મોડું મોડું થયું, પણ એક એક મહિનામાં ત્રણ છંટકાવ કર્યા, એમાં રિઝલ્ટ બહુ સારું મળ્યું એમ.
મિત્રો, તલનો કેવી રીતનું રિઝલ્ટ મેળવ્યું આપણે ત્યાં જઈને જોઈએ.